મિત્રો, જીવનમાં મોટું થવાનું સપનું જોવું સહેલું છે, પણ એને સાકાર કરવા માટે મહેનત, વિશ્વાસ અને અડગતા જોઈએ. વિચાર કરો, એક નાનકડો છોકરો જે રેલવે સ્ટેશન પર ચા વેચતો હતો, આજે આપણા દેશનો પ્રધાનમંત્રી છે, શ્રી નરેન્દ્ર મોદીજી. એમણે સાબિત કરી દીધું કે સંજોગો કેટલા જ કઠિન કેમ ના હોય, મજબૂત ઈચ્છાશક્તિ હોય તો અશક્ય કંઈ નથી. એ જ રીતે ધીરુભાઈ અંબાણી નાના વેપારથી શરૂઆત કરી, પણ સપના જોયા, મોટા સપના. અને આજે તેમનું નામ માત્ર ભારતમાં નહીં, સંપૂર્ણ વિશ્વમાં ગુંજે છે. અને યાદ કરો ડો. APJ Abdul Kalam, નાના ગામનો એક સામાન્ય છોકરો પોતાની મહેનતથી મિસાઇલ મેન બન્યો અને પછી આ દેશનો રાષ્ટ્રપતિ બન્યો. તેમણે કહ્યું હતું, સપના તે નથી જે ઊંઘમાં આવે છે.
મિત્રો, જીવનમાં
મોટું થવાનું.